એમાં શું કાંઈ મળે તને? હે, એવું?
મળે વાર લાગશે હજી. મિત્રો, અત્યારે આવડ માતાજીનો મઢ બની રહ્યો છે. મંદિર પહેલાં જૂનું હતું ને આજે સ્લેબનું કામ છે
જો તારા જ હોય બધા.
અને અત્યારે કામકાજ ચાલુ થઈ ગયું છે સ્લેબનું. ને આજે છે ગુરુ પૂર્ણિમા, તે બધાને ગુરુ પૂર્ણિમાની શુભકામનાઓ. ને ખૂબ જ સરસ રીતે કામ થઈ રહ્યું છે. સ્લેબનું કામ હતું આજ બાકી બાકી મઢ તો બની ગયેલો હતો કમ્પ્લેટ. અને અહીંયા ઘણા મહિના પહેલાં માંડવો પણ રાખવામાં આવેલો હતો આવડ માતાનો. તો આપણી ચેનલમાં એમનો પણ વીડિયો તમને જોવા મળશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો જો અત્યારે ગામના યુવાનો ભાઈઓ મદદ કરવા માટે આવી ગયા છે અને સેવાનું કામ છે, સેવા પણ કરી રહ્યા છે સરસ રીતે. અને આપણે પણ રજા હતી એટલે આપણે આવી ગયા. તો મિત્રો, હું તમને દેખાડીશ અમારા ગામનું તળાવ છે. તળાવની નજીકમાં જ છે આવડ માતાનું મંદિર. જો આ છે સખોદરનું તળાવ. અને મિત્રો, અત્યારે બધા સારી રીતે કામ કરી રહ્યા છે. આ રીતનું છે બધું આયોજન અને ખૂબ સરસ રીતે યુવાનો સેવા આપી રહ્યા છે. તો અમારા ગામના છે કમાભાઈ, જો તમે જોઈ રહ્યા છો, કોઠારિયાવાળા કમાભાઈ છે ને એની હમશકલ છે અને ખૂબ સેવાનું કાર્ય કરી રહ્યા છે. તો આ છે. તો મિત્રો, ગમે તો લાઈક કરજો અને શેર કરજો. અને મિત્રો, અહીંયા આવડ માતાનો પહેલાં નાનું અમથું મંદિર હતું અને હવે મોટો ઓરડો બનાવવામાં આવી રહ્યો છે અને સ્લેબનું કામ ચાલુ છે. અને મિત્રો, અહીં ગમે એ ઉધરસ હોય ને તો ગાંઠિયા જવારવાથી ઉધરસ પણ મટે છે. એ આપણી ચેનલમાં તમને ફૂલ વીડિયો જોવા મળશે, તો વિઝિટ કરજો. અને જો અત્યારે બધું લીલું સમ છે અને બધી સુવિધા ચાલુ થઈ ગઈ છે.
ચાલો વિપુલભાઈ ચડી જાવ બધે. જો સેવા ભાવે યુવાનો અત્યારે ખાંડી રહ્યા છે. સલપનું કામ ચાલુ છે અને આ રીતનું છે બધું. પેલા નાનું અમથું મંદિર હતું, એ પણ હું તમને દેખાડી દઉં. લાલભાઈ છે, હિતેશભાઈ છે. આવી રીતનું છે બધું કામકાજ. જો સ્લેબનું કામ ચાલુ થઈ ગયું છે. તો આજે છે ગુરુ પૂર્ણિમા ને આજે મુહૂર્ત છે સારું. તો યુવાનો પણ આવી ગયા છે ગામના ને ખૂબ જ સારી રીતે સ્લેબ ભીડાઈ રહ્યો છે, જોઈ રહ્યા છે. યુવાનો પણ આવી ગયા છે.